દાદાનું મંદિર જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં બાપુ. આવું એક જોરદાર કૂતરા દાદાનું મંદિર, એના પર તમે દર્શન કરી રહ્યા છો. ને ત્યાં ત્રયંકમ યજામહી સુગંધી પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંધના મૃત્યુર્મોક્ષયામ અમૃત. વાહ બાપુ વાહ. જોઈ શકો આવા એક નાના નાના વાસડા પણ બાંધેલા છે ને ઘણી પણ નારી. રામ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ. ઓમ ભોળાના જય શિવ.
ગાય માતા છે એ આપણી બધાની માતા છે.
હા હા બાપુ.
ગાય માતા આપણને ખૂબ જ બધાની દ્રવ્યો આપે છે. ગૌમૂત્રના છાણમાંથી આપણે ગૃહામૃત એટલે કે ફિનાઇલ બનાવવામાં આવે છે. ગૌમૂત્રના અર્કમાંથી બધા જે રોગી માણસો હોય એને પીવા માટે અર્ક બનાવવામાં આવે છે. બે ત્રણ પ્રકારના ખાતરો બનાવવામાં આવે.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. પ્રથમ આપણા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ એક જીવ કહેવાય છે કે જીવ સેવા તીર્થધામ આશ્રમમાં અને અહીંના મહંત શ્રી મુકેશગીરી બાપુ. બાપુ કાંઈ ઘટે નહીં, આનંદ આવ્યો. સા પાણી પીતા અને બાપુને કીધું કે વિડીયો તો કે કાંઈ વાંધો નહીં બનાવો. તો અહીંયા હું તમને દર્શન કરાવવાનો છું મહાદેવ ભોળિયાનાથના, મા સરસ્વતી માતાજીના અને મા સાઉન્ડમાના, અંબેમાના. કાંઈ ઘટે મીરા, રામ લક્ષ્મણ જાનકી મિયાનું આવી એક સુંદર મજાની મૂર્તિ. અને હાલ તો મંદિરનું કામ શરૂ છે અત્યારે. તો પ્રથમ પહેલા હું તમને અહીંયા આવેલા કૂતરા દાદાનું મંદિર, આવું એક સુંદર મજાનું, એના પણ હું તમને દર્શન કરાવીશ. બન્યા રહો મારા વિડીયોમાં, આખા આશ્રમના તમને હું દર્શન કરાવું અને પ્રકૃતિ હિંડોળા લેતો હોય એવું લાગે. તો ચાલો દર્શન કરાવું આશ્રમમાં. આ જય શ્રી રામ. JivSeva tirthaDham Aashram જોઈ શકો તમે, એકદમ રોડના કાંઠે. અહીંયા પણ માયણું પણ ઘણી પાણીની પણ બધી સુવિધા રાખવામાં આવેલી છે. અને ત્યારબાદ હું તમને પેલા દર્શન કરાવવા જઈ રહ્યો છું કૂતરા દાદાના. જો મિત્રો કે અહીંનો આપનો અહીંનો કઈ આનંદ તો જાતો છે નહીં, પણ જોઈ શકો છો તમે આ છે આવું એક સુંદર મજાનું કૂતરા દાદાનું મંદિર. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં બાપુ. આવું એક જોરદાર કૂતરા દાદાનું મંદિર, એના પર તમે દર્શન કરી રહ્યા છો. અને ત્યારબાદ મિત્રો આ રસ્તો જે જાય છે તે છે સોનગઢ અને આ રસ્તો જાય છે તે છે પાલીતાણા. એકદમ પાલીતાણા અને સોનગઢની વચ્ચે આવેલું આ એક જોરદાર કહેવાય છે કે જીવસેવા તીર્થધામ આશ્રમ. તો ચાલો મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું આ એક સુંદર મજાનો આશ્રમ. ઘણી પણ ગાવું ને ઘણું આ છે જીવ સેવા તીર્થ આશ્રમનો ગેટ દ્વાર. ચાલો તારે અત્યારે તો હું તમને પેલા દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળીનાથ. જોઈ શકો તમે આ છે આશ્રમની આવી એક સુંદર મજાની ગાવું અને આપણા મુકેશગીરી બાપુ પણ ગાવું બધી જોઈ શકો તમે, કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ.
અત્યારે આ બધી પગ મોકળા કરવા બહાર નીકળે છે ગાઉ બધી. જોઈ શકો છો તમે આશ્રમની આવેલી આ ગાઉ માતાના તો પેલા પ્રથમ પેલા તો ગા માતાજીના દર્શન થઈ ગયા છે આપણને. અને અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું આવું એક સુંદર મજાનું મહાદેવ ભોળિયાનાથની શિવલિંગ અને એક સુંદર મજાની માતાજીના મૂર્તિ, એના પર તમે દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હો શિવશંકર મહાદેવ. બે બાજુ આવી એક સુંદર મજાની પ્રતિમા મૂર્તિ રાખેલ છે અને જય હો ભોળિયાનાથ, જય હો મહાદેવ. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષિયમ અમૃતા. મિત્રો, હાલ અત્યારે આશ્રમમાં આવેલી મહાદેવ ભોળિયાના શિવલિંગના તમે દર્શન કરી રહ્યા છો અને પાછળ મા સાવણવાની આવી એક સુંદર મજાની મૂર્તિ, મહાદેવ ભોળિયાનાથનો ફોટો અને એક્ઝેક્ટ એની બાજુમાં આવેલી આવી એક સુંદર મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ. જય હો હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરીનંદન બાપ, હે સદગુરુ મહારાજ. લાગે છે મિત્રો કે કોઈ અહીંના મહંત છે, એનો પણ અહીંયા બાજુમાં ફોટો રાખવામાં આવેલો છે. બાજુમાં ગણપતિ દાદા અને જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાનું આશ્રમ, કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે બટુગીરી બાપુ છે પણ અહીંયા અને ઘણા પણ સાધુ સંતો મહંતોના ફોટા પણ છે. જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની માતાજીની મૂર્તિ. અને ત્યારબાદ મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયા. બોલો જય શ્રી રામ લક્ષ્મણ જાનકી. મિત્રો, હાલ અત્યારે આ આશ્રમની અંદર આવેલા શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાના તમે દર્શન કરી રહ્યા છો. બાજુમાં સુંદર મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ, શ્રી કૃષ્ણ કનૈયાલાલની આવી એક સુંદર મજાની મૂર્તિ અને શ્રી રામદેવ પીર બાપાની આવી એક સુંદર મજાની મૂર્તિ. જો કે હાલ મિત્રો અત્યારે મંદિરનું કામ શરૂ છે એટલા માટે અહીંયા લાગે છે કે મૂર્તિને બધું રાખવામાં આવ્યું છે અને તેમની પાછળ આ મંદિરનું કામ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે. અહીંના મહંત, અહીંના સંત શ્રી મુકેશગીરી બાપુ આ આશ્રમનો બધો કાર્યભાર સંભાળી રહ્યા છે મિત્રો. જોઈ શકો તમે આવી એક પટાંગણ જગ્યા, આવી એક વિશાળ જગ્યા જે પ્રકૃતિના ખોળામાં આવેલી, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. સીતારામ બાપુ, સીતારામ, મહાદેવ મહાદેવ. મિત્રો, આ છે અહીંના બધા ભક્તો, કાંઈ ઘટે નહીં બાપુ, એકદમ મસ્ત મજાની જગ્યા. મિત્રો, જ્યારે પણ તમે પાલીતાણાથી સોનગઢ આવો ને ત્યારે આ કહેવાય છે કે જીવ સેવા આશ્રમની મુલાકાત અવશ્ય લેજો. જોઈ શકો તમે આવો એક મોટા મોટા ઝાડ અને જોઈ શકો છો મિત્રો અહીંયા ગાંડું મધ પણ બેઠેલું છે, જો કે કોઈને નડતું નથી. જોઈ શકો છો તમે આવું એક મસ્ત મજાનું જોઈ શકો છો તમે. અને અત્યારે અહીંયા ગૌના નાના નાના વાસડા છે, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. વાહ બાપુ વાહ. જોઈ શકો આવા એક નાના નાના વાસડા પણ બાંધેલા છે અને ઘણી પણ નારિયેળની ઘણી પણ આવી ઘણી પણ આવ્યો આશ્રમમાં બાપુએ પ્રગતિ બહુ સારી છે. જોઈ શકો છો તમે સામે જે તમને દેખાય છે એ આપણે ગૌશાળા છે. આગળ જે ગાવ આપણને પ્રથમ પહેલા ગાવ મળે છે એ. અને આવું લીલું સમ ઝાડ, કાંઈ ઘટે નહીં બાપુ. જોઈ શકો છો તમે અને અત્યારે આ મંદિરનું કામ ચાલી રહ્યું છે એટલા માટે આ બધું, કેમ કે હજી તો નવે નવું બન્યું છે ને બાપુની ફોર વ્હીલ પણ અહીંયા છે, જોઈ શકો છો તમે. જય શ્રી રામ. અમારા રાજુભાઈ અહીંયા, શાંતિ બાપુ, સીતારામ સીતારામ. અને અહીંના મહંત મેં તમને કીધું ને મુકેશગીરી બાપુ આ મંદિરનો કાર્યભાર સંભાળી રહ્યા છે. બાપુ સીતારામ, નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ.
ઓમ ભોળાના, જય શિવશંકર મહાદેવ. જો મિત્રો, આ છે જીવ સેવા તીર્થ આશ્રમ. બાપુ કાંઈ ઘટે નહીં, ગમે ત્યારે તમે પાલીતાણાથી સોનગઢ આવો ને એટલે રસ્તામાં એક આશ્રમ સુંદર મજાનું આવે છે, જોઈ શકો તમે. અહીંના પહેલા સંત શ્રી મહંત શ્રી બાપુની એક સુંદર મજાની ફોટો રાખેલો છે અને હરિહરની પ્રસાદી પણ શરૂ છે. અને જોઈ શકો તમે આવું એક બાપુનો હિંડોળો, આવું એક સુંદર મજાનું નાનું એવું, કાંઈ ઘટે નહીં ને કેમેરાની પણ ફૂલ સુવિધા જોઈ શકો છો તમે. વાહ બાપુ વાહ. આશ્રમમાં જો કે બહારથી તો અમને એમ લાગ્યું હતું કેમ છે, પણ અંદર આવ્યા પછી એક પ્રકૃતિનો નજારો, એક પ્રકૃતિનો આનંદ લીધો. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. બાપુ હરિહર હરિહર.
હરિહર આવો.
જય.
પુસ્તકાલય છે જો બધા.
હા ચાલો, હવે અત્યારે આપણને અહીંના સંત શ્રી મુકેશ બાપુ આપણને થોડુંક અહીંનું બતાવવા જઈ રહ્યા છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો.
પુસ્તકાલય છે બધું.
જોઈ શકો છો આ આશ્રમની અંદર આવેલા આ બધા પુસ્તક, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે યજ્ઞેશ્વર, જોઈ શકો તમે, કાંઈ ઘટે નહીં. પુસ્તકાલય, આ બધી પુસ્તકો પણ આ બાપુ આશ્રમની અંદર રાખવામાં આવેલી છે. ઘણી પણ મૂર્તિ રામચંદ્ર ભગવાન જે કાંઈ ઘટે નહીં મિત્રો, જોઈ શકો છો તમે.
અયોધ્યા પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયા હતા.
હા, અને હા, બાપુ જ્યારે રામચંદ્ર ભગવાન જ્યારે રામ અયોધ્યા મંદિરની પ્રતિષ્ઠા હતી ત્યારે પણ બાપુ ગયેલા છે, એનું પણ તમે અહીંયા ફોટો જોઈ રહ્યા છો. વાહ બાપુ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો ઘણા પણ સાધુ સંતો મહંતોના અહીંયા બાપુએ આવા સુંદર મજાના ફોટા પણ રાખેલા છે.
વડાપ્રધાન શ્રી સાથે પણ
અને અત્યારે આપણને બાપુ બીજી પણ એક જગ્યા બતાવવા જઈ રહ્યા છે, જોઈ શકો છો તમે.
આશ્રમની ગૌ માતાના ગૌમૂત્રના છાણમાંથી, ગૌમૂત્રમાંથી આ બધી પ્રોડક્ટ બનાવી છે. ફિનાઇલ છે, દંતમંજન છે, ખાતર છે, ગૌમૂત્રનો અર્ક છે.
હા હા હા
આ બધી વસ્તુઓ પણ આપણે આશ્રમ દ્વારા બનાવવામાં આવે છે.
વાહ બાપુ વાહ. જો આ આશ્રમમાં પણ ઘણી પણ કહેવાય છે કે આપણે દેશી દવા પણ બધી બાપુ બનાવી રહ્યા છે, જે ગાયના ઓલામાં બધું આવે છે એનું પણ. ચાલો, આ દવા વિશે, આ આશ્રમ વિશે આપણે મુકેશ ગીરી બાપુને થોડું કહેવું કે અમને આ દવા વિશે એવું થોડું જણાવશે. બાપુ, આ શું છે દવાનું?
ગાય માતા છે એ આપણી બધાની માતા છે.
હા હા બાપુ, હા
ગાય માતા આપણને ખૂબ જ બધાની દ્રવ્યો આપે છે.
હા
ગૌમૂત્રના છાણમાંથી આપણે ગૃહામૃત એટલે કે ફિનાઇલ બનાવવામાં આવે છે.
હા હા હા
ગૌમૂત્રના અર્કમાંથી બધા જે રોગી માણસો હોય એને પીવા માટે અર્ક બનાવવામાં આવે છે.
હા હા
બે ત્રણ પ્રકારના ખાતરો બનાવવામાં આવે છે જેને ધરામૃત નામ આપવામાં આવે છે.
વાહ બાપુ વાહ.
દાંતે ઘસવા માટેનું દંતમંજન તૈયાર કરીએ છીએ.
હા હા
યજ્ઞ માટેના છાણા જેમાં હોમ દ્રવ્ય બધા જ નાખી અને તૈયાર કરવામાં આવે છે.
હા હા.
ત્યારે એક છાણાનો ઉપયોગ કરવાથી સંપૂર્ણ યજ્ઞ થઈ જાય એ પ્રકારના છાણા છે. આવી અનેક પ્રકારની વસ્તુઓ ગાય માતાઓ આપણને આપે છે. ગાય છે એને દાનની જરૂર નથી, માનની જરૂર છે. ગાય માતા જ આપણને ખૂબ બધું આપી રહી છે. એવા હેતુથી આત્મનિર્ભર ગૌશાળા બને, આત્મનિર્ભર આશ્રમ બને અને એના દ્વારા આત્મનિર્ભર ભારત બને એવા અમારા સંકલ્પ સાથે આ મહેનત કરી રહ્યા છીએ.
વાહ બાપુ. અને અંદાજે બાપુ, માનો કે આપણે દાંત ઘસવાનું આ જે તમે કીધી છે આવડે, બરોબર, તો આની અંદાજે કિંમત કેટલી હશે બાપુ તમારા?
આમ તો અમે વેચવાની હેતુથી નથી કરી, વેચવાના હેતુથી કરી, લોકો સારું વાપરે, સારું વાપરતા થાય એવા હેતુથી. પણ આ બધી વસ્તુ બનાવવાની જે કઈ ખર્ચ થતો હોય, ખર્ચ થતા મેડિકલ વાળાને જયારે અમે આપીએ છીએ ત્યારે એને 50 રૂપિયા એક નંગ આપતા હોઈએ છીએ.
50 રૂપિયા નંગ, હા હા હા.
આવી રીતના. પણ પૈસા એ મહત્વની વસ્તુ નહીં, લોકો સારું વાપરે એ જ અમારો ઉદ્દેશ્ય છે.
ના ના, કાંઈ વાંધો નહીં. વાહ બાપુ વાહ વાહ, બસ બહુ આપણને સરસ મજાનો આપણે અહીંના મહંત શ્રી મુકેશગીરી બાપુ અને જોઈ શકો તમે આપણે ખેતીવાડીમાં પણ આ ઘણું પણ નાખવામાં આ બધું બાપુએ આ આશ્રમમાં રાખવામાં આવેલું છે. જોઈ શકો, કિલોમાં છે ને બાપુ?
હા, કિલોમાં.
હા હા, વાહ બાપુ વાહ, જોરદાર. વાહ બાપુ, આ ઘણી પણ દેશી દવા વાડીમાં નાખવાની હોય તો આપણા દાંતને પણ ઘણી પણ આમ બાપુએ આયા સુવિધા રાખવામાં આવેલી છે. જોઈ શકો છો તમે, આવું સુંદર મજાનું આશ્રમ, એક ગૌશાળા અને કાંઈ ઘટે નહીં બાપુ, જોરદાર. ચાલો ત્યારે અત્યારે આપણા વિડીયોને વિરામ આપી. જો આવી જગ્યા, આવા સ્થળ અને આવા જ સાધુ સંતોના તમે દર્શન કરવા માંગતા હોય તો અત્યારે જ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર, જય શ્રી રામ.